સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સમર્થકો સાથે મોટી સંખ્યામાં રેલી આકારે કલેક્ટર કચેરી પહોંચીને ફોર્મ ભર્યું હતું કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના સમર્થનમાં આપના નેતાઓ પણ જોડાયા હતા લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં સમર્થકો સાથે રેલી આકારે સુરત કલેક્ટર કચેરી પહોંચીને ફોર્મ ભર્યું હતું આ સમયે નિલેશ કુંભાણી સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના નેતાઓ કાર્યકરો સહિતનાઓ જોડાયા હતા અને નિલેશ કુંભાણી સહિતનાઓએ આ વખતે ચૂંટણીમાં

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે